Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Rajkot જિલ્લાના ઉપલેટા ખાતે સંયુક્ત કિસાન મોરચા દ્વારા રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું. પડતર જૂની માંગણીઓને લઈને રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા કલેક્ટર મારફત મામલતદારને આવેદનપત્ર આપ્યું. સંયુક્ત કિસાન મોરચા અને શ્રમિકોનું સંગઠન સીઆઈટીયુના સંયુક્ત ઉપક્રમે દિલ્હીથી ગામડા બંધ અને શ્રમિકોની રાષ્ટ્રીય હડતાલ જાહેર કરવામાં આવેલ હતી. 2021ના આંદોલનમાં સરકારે સંયુક્ત કિસાન મોરચાના સંગઠન સાથે સમાધાન કરેલ, જે આજદિન સુધી નિભાવેલ નથી. કરોડો ખેડૂતો પોતાના હક અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ માંગ કરવા આંદોલનને માર્ગે જઈ રહ્યા છે. દેશની ખેતીમાં કરોડો ખેડૂતો અને ખેત મજૂરોને રોજગારી મળી રહી છે, જ્યારે ખેતી અનેક સમસ્યાઓથી ઘેરાયેલ છે. ખેતીને અતિવૃષ્ટિ, દુષ્કાળ, વાવાઝોડા, કુદરતી કમોસમી વરસાદથી નુકસાન થઈ રહ્યું છે. ખેત પેદાશોના ટેકાના ભાવ, સ્વામીનાથન આયોગની ભલામણ સીટુ પ્લસ 50% નફા મુજબ આપવા, તમામ ખેત પેદાશોને ટેકાના ભાવે ખરીદવા, ગેરંટી કાનૂન બનાવવો, ખેડૂતો અને ખેત મજૂરોના કર્જ નાબૂદ કરવા, નવો વીજળી કાનૂન 2020 રદ કરી આ નવો વીજ કાનૂન પાછો ખેંચવો, ખેડૂતો અને ખેત મજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા, ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના તળે 200 દિવસ રોજગારી આપવી વગેરે જેવી સરકારે લેખિત બાંહેધરી આપેલ છે, જે આજદિન સુધી પૂરી કરેલ નથી. અનેક માંગ સાથે દેશભરના ખેડૂતો તથા શ્રમિકોએ હડતાલ અને રેલીઓ મારફત પોતાની વ્યથા સાથે રજૂઆત ઠાલવી હતી. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
તમારું નામ ને વિગત.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સંયુક્ત કિસાન મોરચાના ગુજરાતના સહ કન્વીનર છું. આજે તારીખ 16ના રોજ દેશભરની અંદર ગામડા બંધ અને ચક્કાજામનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાન એટલા માટે આપવામાં આવ્યું છે કે સરકારે 2021ના આંદોલન દરમિયાન સંયુક્ત કિસાન મોરચા સાથે જે સમાધાન કર્યું હતું એ સમાધાનની અમલવારી આજ દિવસ સુધી કરી નથી. તેને કારણે ખેડૂતોને એમએસપીના ટેકાનો ભાવનો કાયદો બન્યો નથી, તેમજ ખેડૂતોના દેવા નાબૂદ થયા નથી. વીજળીનું ખાનગીકરણ કરવાનો 2020નો કાયદો આજે પાછો ખેંચાણો નથી અને જે આજે નાના કામદારો છે, કર્મચારીઓ છે, એને 26,000 રૂપિયાનું પેન્શન, 26,000 રૂપિયાનું લઘુત્તમ વેતન મળવું જોઈએ. આવી માંગણીઓ સાથે આ આંદોલન ચાલુ થયું છે અને આ આંદોલન કોઈ પણ સંજોગોમાં અટકવાનું નથી, કારણ કે આ ખેડૂતો, ખેતમજૂર, કામદારના પ્રાણ પ્રશ્નો છે અને આ પ્રાણ પ્રશ્નો માટેનું આંદોલન અમે શરૂ કર્યું છે અને જ્યાં સુધી સરકાર માંગ નહીં માને ત્યાં સુધી એને અમે કરશું.
આજે જે ઉપલેટાની અંદરમાં શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે ઉપલેટાની અંદર અમે ખેડૂતો, કામદારો, ખેતમજૂરો, આંગણવાડી કર્મચારીઓ સાથે મળીને આજે જે આંદોલનનો જે ભાગ છે એમાં અમે આવેદનપત્ર દેશું અને સરકારને અમારી માંગણીઓ અંગે કાર્યવાહી કરવાની ડિમાન્ડ કરશું.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.